એક નદી હતી અને એ નદીની સામે પાર જવાનો, પણ એ નદીમાં એવા ખતરનાક મગર હતા કે એ નદીને પાર કરવી બહુ અઘરી હતી. હવે એમાં એક ઇનામ રાખેલું એ એરિયાના જે પણ મેન માણસો હશે એના તરફથી, કે કોઈ પણ વ્યક્તિ આવે અને જો આ નદીને પાર કરી જાય તો એને 5 કરોડ રૂપિયા દેવાના. અને સમજી લો કે વચમાં જો એ મગર એને મારી નાખે, ઓકે, તો 2 કરોડ રૂપિયા ઇન્સ્યોરન્સના એને મળી જશે. ઓકે, એટલે હવે આ જે પરિસ્થિતિ હતી એમાં એ બધા જણા ત્યાં કને જોવા માટે ઊભા રહ્યા હતા. એમાં એક જણાને ત્યાં વિચાર આવ્યો કે એ એક જણો ત્યાં કને નદીમાં પડ્યો. નદીમાં પડ્યો એટલે નદીમાં મોતનો સનસનાટીનો ખેલ ખેલી અને એ મગરથી જીવ બચાવીને સામે કિનારે પહોંચી ગયો. સામે કિનારે પહોંચી ગયો એટલે 5 કરોડ રૂપિયા એને જડી ગયા. પછી સન્માન થયા અને આ બધું લઈ અને એ ઘરે આવ્યો. ઘરે આવીને પછી બધાને કહેવા માંડ્યો કે ભાઈ, આ તો ઠીક, પણ હું જે કિનારે જ્યાં જોવા ઊભો હતો એમાંથી મને ધક્કો કેણે માર્યો ત્યાં કને? એટલે એની બાયડીએ કીધું કે ધક્કો મેં માર્યો હતો એમ. એટલે કહેવાનો મતલબ એ કે દરેક સક્સેસ પુરુષની પાછળ કોઈ પણ સ્ત્રીનો હાથ હોય એવું કહેવાય છે એમ. અને આવી રીતના એને આ ઇનામ મળ્યું એમ. એટલે આ આખી આખી વાત ઉપરથી નક્કી એ થાય છે કે જેટલા પણ રૂપિયાવાળા માણસો બન્યા છે, જે કરોડપતિ બન્યા છે કે જે સક્સેસ મળ્યા છે, એ કોકના ને કોકના ધક્કો માર્યાથી બન્યા છે. એ લોકોએ જ્યારે શરૂઆત કરીને ત્યારે કોઈ જાતનો પ્લાનિંગ એ લોકોએ કરેલો નથી. સમજી લો, વગર પ્લાનિંગ એ જ કરોડપતિ થયેલા છે. અમે પણ અહીંયાથી સમજી લો ચોબારીથી ગયા હતા, દડા કૂટતા હતા હું આગને અને તળાવમાં, અને સવારથી સાંજ સુધી ભાટક્યા કરતા હતા. અમને પોતાને ખબર નથી, ભચાઉ જવાની ટિકિટ નથી અમારા કને. ચોબારીથી ભચાઉ જવાની તે દિવસે ટિકિટ મારા ખ્યાલથી 7 રૂપિયા હતી, મને યાદ હોય તો. ઓકે, એ 7 રૂપિયા ભચાઉના ભાડાના નહોતા એમ. પણ ત્યાંથી પછી મુંબઈ, મુંબઈથી દુબઈ, દુબઈથી મસ્કત અને આખા ભારતના ન્યૂઝ ચેનલ ને ન્યૂઝપેપરમાં નામ દર્જ કરાવ્યું. પણ આ વાત માત્ર ને માત્ર ધક્કો મારવાથી થઈ છે એમ, સમજ્યા, કોકના ને કોકના. બાકી ત્યાંથી ચોબારીથી નીકળ્યા તેથી કોઈ પ્રી પ્લાનિંગ નહોતો કર્યો એમ. મારા જેવા કંઈક માણસો છે જે ગમે ત્યાં ગામડેથી જે વિદેશમાં ગયા હશે, ગમે ત્યાં ગયા હશે, પણ કોઈ કોઈ જાતનો પ્લાનિંગ કરેલ નથી. એટલે કોકનો ધક્કો મારવો બહુ જરૂરી છે. Thank you. એટલા માટે આ ચેનલની અંદર અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી.